તો હેલો ગાઈસ, તમારું હાર્દિક સ્વાગત છે મારી નહીં પણ મારી બેનની યુટ્યુબ ચેનલમાં. તમે બધા એમ જ વિચારતા હશો કે તે કેમ ન આવી, કેમ કે આજે મેં વિચાર્યું કે આજે હું તો આજે હું વિડીયોની સ્ટાર્ટિંગ કરું. તો આજે મેં સ્ટાર્ટિંગ કરી છે. તો અમે નવરા બેઠા હતા તો મેં વિચાર્યું કે ચાલો ભૂખ પણ લાગી છે, મેગી આજે આપણે બનાવી. અને આજે છે ગાંડા માયા પોતે, અને તે અત્યારે કરી રહ્યા છે તેનો ફેમસ ડાન્સ.
એ મારો ફેમસ એ કોઈ ડાન્સ નથી.
આપણે બસ ખાલી બોલવાનું હોય, મોઢામાં જે આવે તે.
યસ,
હવે કરશે યસ કરતો તારું યસ હમણાં કર્યું તેમ યસ.
શું કરું? યસ મિત્રો, યસ.
હવે તે વિડીયો ઉતારશે, હવે હું નહીં બનાવું. આલે પકડતું ઉતારો ભાઈ કેમેરો.
રૂક લો રે બાબા. ચાલો મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. હમણાં ગાંડી ઇન્ટ્રો shoot કરતી હતી અને બે ત્રણ વાર તો રીટેક લીધા હતા, એ માને રીટેકમાં કરી લીધું. અને હવે અત્યારે આપણે એ આપણને મેગી બનાવી દીધી. હા મિત્રો, અને હા હું તમને તો કહેતા ભૂલી જ ગઈ કે આપણે
એને કોથમીર ઊભી રહે, એને કોથમીર વાળી ખાવી છે એટલે મેં કીધું હું બનાવીને દઉં.
હા પણ તીખી નહીં, ઓકે નહીં, ચાંદી પડી હે ના પાડી ને નકર હું અહીંથી બનાવી લઈ.
તીખી તો આપણે પહેલા હોય ભાઈ. એ ચા તો ચાંદી તો હાઈલા જ રાખે.
મિત્રો, મને ભગવાને આવડા આવડા બે હાથ આપ્યા જ છે.
એવડા આવડા હાથ કાંઈ કામમાં નહીં આવે. આજે મેગી હું જ બનાવવાની છું.
No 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 no, એસા નહીં ચલતા.
Yes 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 yes.
મિત્રો, પેલા આપણે આપણી ટીવી ચાલુ કરી લઈએ, ટીવી વગર મન ઘરે ન ઉતરે.
આ બતાવે કે
હા મિત્રો, હાલો તમને સેટઅપ તો બતાવું થોડુંક.
પેલા સેટઅપ જોઈ લે પછી હું બેસું કરવા.
हाँ चल बैठ जा रे बाबा, चल वहाँ पे पानी भी रखे लाए।
ચાલુ તો કર દેલા.
अरे बाबा ये स्विच से चालू करो नहीं करे बाबा, यहाँ से रुको, इसे इसे होगी चालू। इसमें पानी डाल दो रे, मैंने एक लोटा भर के रखे लाए तुम्हारे लिए, समझ नहीं आती। ओ बहन जी पानी तो गर्म होने दो।
हम पहले पानी गर्म नहीं होने देते, हम दोनों साथ में ही डाल देते हैं।
और इसको वो क्या बोलते हैं, तोड़ के डालने का। हाँ
ठीक है रे बाबा।
તોડજો. ઓલી કાંટા ચમચી ક્યાં અહીંયા મારે ધડા સડી ગઈ. ઊભી તને હે ને થારી દઉં. ઊભા રહ્યો મિત્રો બે મિનિટ ખાલી.
તો ગાઈસ આ થઈ ગઈ છે આપણી મેગી. તો હવે આપણે મેગીને નાખીશું આમાં તપેલીમાં. તો ચાલો ફટાફટ ઠલવી દઈએ. પાણી ઓછું છે તો આપણે પહેલા પાણી નાખશું.
તો હવે મારી બેન આવે પછી આપણે આગળ કરીએ કે શું કરવું છે. તો અત્યારે તે બધી બધી જ વેજીસ લેવા ગઈ છે. સાદું સાદું કહી તો આપણે બધી શાકભાજી લેવા ગઈ છે, જે આમાં નાખવાની છે. નાખવામાં તો બસ થોડુંક જ હશે, કોથમીર, ટમેટું ને મરચું, બસ આ હોય છે આપણું. તો આ બને છે. હવે મારી બેન આવે તો પછી આપણે કહીએ શું કરવું છે. તો લગી બને છે વ્લોગમાં.
મિત્રો, હવે આપણે આપણે ટીવી ચાલુ કરીએ. हो जा रे बाबा, ये टीवी भी, टीवी का तो कुछ फॉल्ट नहीं है, ये अपन का रिमोट ही जैसा है, अभी हो जाएगा। इसको क्या हो रहा है, देखो रिमोट को। बीच टीवी लिया है। रुको एक मिनट में मिलते हैं मैं। ચાલો મિત્રો, ચાલુ થઈ જશે. અલે ભૈયા થઈ જાય ને, હવે મારું માન રાખી લીધું રિમોટે. યે મિત્રો, ચાલુ થતા દસ કલાક થાય, એટલે આપણે ઘડી કટ કરી લઈ. મિત્રો, આપણી ટીવી ચાલુ થઈ ગઈ.
હવે
क्या रे बाबा,
अब क्या કરું રે મેં?
अभी तुमको रुको, मैं आती है थोड़ी देर में। पहले मैं यहाँ पे कुछ देख लेती है, कुछ देखने लायक है अपने या नहीं, या फिर हमको गाने ही सुनने पड़ेंगे। चलो कोई बात नहीं, हमको गाने ही सुनने पड़ेंगे। મિત્રો, આપણે હવે થોડીક, ઓ my God મિત્રો, આમાં તો ચાલુ થઈ ગયું. હા, હવે નહીં થાય. જોઈ લો મિત્રો, અને આવી રીતના ટોમેટાનું તો કરી નાખ્યું છે ચોપિંગ.
મરણ મરણ કરી નાખ્યું છે.
યસ, નાખી દો, નાખી દે, દિયો દિયો. શું હે આ વળી? હા, थोड़ा सा ही डालने का रे बाबा, ज्यादा डाला तो
ઇધર આ, ઇધર આ
વોટ્સ. મિત્રો, હવે આપણી મેગી બનીને સમાપ્ત થઈ ગયું છે અને હવે આપણે થોડી ઘણી આપણે તો ખાધી નથી, આપણે હવે સરખું કર્યું અને હવે આપણે આ ખાઈ છે, જમે છે મીન્સ. અને હવે આપણે ટીવી જોતા જોતા એન્જોય કરીશું. મિત્રો, આજના બ્લોગ માટે વોચિંગ. ઓકે મિત્રો, બાય બાય, આગળના બ્લોગમાં મળીશું. કરી દેજો.
બની છે.